પરીક્ષા આવી, પરીક્ષા આપી, પેપર ખૂબ સારા લખ્યા, પરંતુ પરિણામ ન આવે ત્યાં સુધી એક જ વિચાર આવતો, પાસ થઈ જવાય તો સારું. અને બાના આશીર્વાદથી નોકરી પણ મળી ગઈ, હું પરણી પણ ગઈ. જીવન એમ સરળ જતું હોત તો શું જોઈતું હતું? ખરી કસોટીની વેળા આવી. આજથી 16 વર્ષ પહેલા. એ વખતે મારા બા પથારીવશ હતા. મેં એમને મળવા શિકાગો જવા વિચાર્યું હતું. ત્યાં 11મી સપ્ટેમ્બર 2001ની ગોઝારી સવારે ન્યૂયોર્કના ટ્વિન ટાવર પર આતંકવાદી હુમલો થયો. અમેરિકામાં અને સમસ્ત વિશ્વમાં અસલામતીનું મોજું ફરી વળ્યું. દસેક દિવસ સુધી તો વિમાની સેવાઓ ઠપ થઈ ગઈ. ધીરે ધીરે ફ્લાઇટ ઉડવાની શરૂઆત થઈ, પણ પેસેન્જરોના અભાવે રદ કરવામાં આવતી હતી. એ વાતને મહિનો થયો હતો, પરંતુ અમેરિકનવાસીઓના મનમાં ભયની રજકણો વાગતી હતી. ત્યાં એક દિવસ અચાનક ભાઈનો ફોન આવ્યો, બાની તબિયત સારી નથી, તું અહીં આવી જાય તો સારું. પણ બાને શું થયું છે? તો કહે, તું અહીં આવીને જો. મારું મન બાને મળવા તલપાપડ થયું. ચિંતામાં રાત્રે બેચેન પડખા ફેરવતી રહી. સવારે મારી દીકરીએ યુનાઇટેડ એરમાં જેમ તેમ ટિકિટ મેળવી. સાન ફ્રાન્સિસ્કોનું એરપોર્ટ ભયંકર લાગતું હતું. દરેક પેસેન્જર પર શકના ઓળા ધૂમતા હતા. સિક્યોરિટીના કાળા કૂતરાઓ લઈ ગાર્ડ બેગોની નજીક ફરતા હતા. You can't go, sorry. ગાર્ડે મારી દીકરીને ઓટોમેટિક ડોરની બહાર અટકાવી દીધી. અમે માંદીકરી લાચારીથી ગ્લાસ ડોર પરની ભયની રાખને જોઈ રહ્યા. મને ગ્લાસ ડોર ખડેરમાંથી ઉડતી રાખથી સજ્જડ દિવાલ સમૂ લાગ્યું. મારી દીકરીથી ન બાય કહેવાયું કે ના તો મારાથી ઓકે કહેવાયું. રેડ લાઇટના ધોરણે સલામતીના પગલાં એરપોર્ટ પર લેવાતા હતા. અભિમન્યુના સાત કોઠામાંથી પસાર થતી રહી. મારી ફોટો આઈડી હાથમાં જ રાખી હતી. શૂઝ, જેકેટથી માંડી માથાની પિન સુદ્ધાનું સ્ક્રીનિંગ થયું. મારા જેવા અનેક મુસાફરોનું સ્ક્રીનિંગ એટલે શરીરની આરપાર ચુંથાગ્રંથ. મને થયું મારી ઓળખને નામશેષ કરી નાખી. વિમાનમાં તો બેઠી, પણ મન બાની ચિંતા કરવા માંડ્યું. માત્ર 12 મુસાફરો વિમાનમાં હતા. બારી પાસેની ખાલી સીટમાં હું બેઠી. સાન ફ્રાન્સિસ્કોનો ગોલ્ડન ગેટ પુલ સૂર્યના ગુલાબી કિરણો માટે ઝૂરતો ધુમ્મસના સમુદ્રમાં ખોવાઈ ગયો હતો.
મારા મનમાં 2000 માઇલ શિકાગોમાં ભાઈના ઘરે સૂતેલી મારી બા પાસે ક્યાં પુલથી પહોંચાય તેની વ્યાકુળતા હતી. Everything is fine, enjoy your flight. એરહોસ્ટેસે મીઠું હસીને મને ઓરેન્જ જ્યુસ આપ્યો. મને કહેવાનું મન થયું, ધૂળ એન્જોય કરું, અહીં મારો જીવ બાને મળવા તરસે છે. મને ભાઈ પર ગુસ્સો આવ્યો. વિગતે કાંઈ જણાવ્યું નહીં. મનને મેં મનાવતા વિચાર્યું, મને જોઈ બા રાજીના રેડ થઈ જશે, આવી ગઈ મારી બેબી કહેતા ભેટી પડશે. બે દીકરા પછીની દીકરીને બા તેને બેબીના હુલામણા નામે જ બોલાવતા. બેબી બાની આંગળી ઝાલી પોળના ખાડા ટેકરાવાળા રસ્તે બાલમંદિર જતી. સ્કૂલ કોલેજોની પરીક્ષા આપવા જતી ત્યારે બા શુકનના દહીંગોળ ખવડાવતી. હું મનોમન પોકારું છું, બા મને દહીં ગોળ કોણ ખવડાવે કે તારા સુધી પહોંચવાની પરીક્ષામાં પાર ઉતરું. વિમાનના એન્જિનનો અવાજ કોણ જાણે કેમ વધુ લાગવા માંડ્યો, જાણે મને વહેરતો ન હોય. મન વલોવાતું હતું, બાને શું થયું હશે? ભાઈએ માંદગીની વાત કરી પણ શું થયું હશે? બધા સારાવાના થઈ જાય તો સારું. સાન ફ્રાન્સિસ્કોથી શિકાગોનો પ્રવાસ કોણ જાણે કેમ ખૂબ લાંબો લાગ્યો. શિકાગોનું ઓહેરા એરપોર્ટ સદાય ધમધમતું હોય પણ આજે ભયના ઓથારમાં હાંફી રહ્યું હતું. હું બેગ લઈને બહાર નીકળી. બાની વય 82 વર્ષની, લાકડીના ટેકે અને વોકરથી બા ઘરમાં હાલતા ચાલતા હતા. અને હું શિકાગો જાઉં ત્યારે બા અચૂક ભાભી સાથે કારમાં બેસી જતા. એરપોર્ટ પર બા, ભાભીને ને ભાઈને જોઉં ત્યારે પિયર આવી છું તેવું લાગતું. તે દિવસે મારી બેગ લઈ ભાઈ એ કારમાં મૂકી દીધી. મેં અને ભાઈએ વાતો કરી પણ ખૂબ ઠાલા શબ્દો, અને મને થયું એકવાર બાને મળી લઉં તો સારું. એવા વિચાર આવતા હતા પણ બાને કેમ છે એવું પૂછવાની હિંમત ન હતી. કારમાં સૌ શાંત હતા પણ મને હિંચકાનો કિચુડાટ સંભળાય છે. વતનમાં બાના નાનકડા ઘરની રવેશીમાં, વરંડામાં પિત્તળની સાંકળવાળો હિંચકો હતો. વતનમાં બાને મળવા જાઉં ત્યારે દોડીને હિંચકા પર માળા ફેરવતી મારી બાની સોડમાં બેસી પડું. મારા ધક્કાથી બા હાલી જતા, મારો હાથ ઝાલી કહેતા, ધીરે બેબી ધીરે. કારની આગલી સીટમાં બેઠેલા ભાભીએ પૂછ્યું, કેવી હતી તમારી ફ્લાઇટ? મારા ગળામાં બાની યાદો અટકી હતી. હું મારી બાજુની સીટમાં બેઠેલી બાને એકાએક ઓગળી જતી જોઈ રહી.
બા બા કરતી હતી. નીરવ હિંચકો, ખાલી વતનનું ઘર, ખાલી મારી બાજુની સીટ અને ખાલીખમ હું. શિકાગોના રોડ પર દોડતી કારની સામે બા ઊભી હોવાના ભ્રમમાં અકસ્માત થઈ જશે એવા ભયમાં હું બોલી ઉઠી, કાર રોકો રોકો. ભાઈએ કાર ધીમી પાડી. ભાભીએ મને પાણીની બોટલ આપી. તેઓ બોલ્યા, બહેન મૂંઝાશો નહીં, બા તમારી રાહ જોતા હશે. શિકાગોના પોશ વિસ્તારની મેપલ સ્ટ્રીટ પર આવેલા ભાઈના વિશાળ ઘરના ડ્રાઈવ વેમાં કાર થોભી ત્યારે મારામાં એકાએક ચેતન આવ્યું. કારની બહાર નીકળ્યા એટલે ઠંડી હવામાં ધરુજી જવાયું. મને થયું લાકડીના ટેકે ચાલતા બા મને ગરમ શાલ ઓઢાડવા ઉતાવળા થયા હતા. હું બાને ભેટવા દોડી ત્યાં લાકડી ઠક ઠક કરતી મેળાની ભીડમાં ખોવાઈ ગઈ. મને પગથિયાની ઠેસ વાગી. ભાઈ મને હાથ ઝાલી ઘરમાં લઈ ગયા. ઘરમાં વાતાવરણ ગંભીર દેખાયું. બધાના મોં પર ગુંગળામણ, બોજ અને વમળમાં ફસાયાની લાગણી હતી. ભાઈ ભાભી મને બાના ઓરડામાં લઈ ગયા. બા બે તકિયાના ટેકે બેડમાં બેઠા હતા. એમની નજર બારીની બહાર ખોવાયેલી હતી. તેઓએ અમને જોયા પણ નહીં. ભાઈ ભાભી મને બા પાસે લઈ ગયા અને બાને કહ્યું, જુઓ કોણ આવ્યું છે. હું હરખઘેલી થઈ બાને પડખે બેસી ગઈ તો બા કહે, અત્યારે નર્સને કેમ બોલાવી છે? વિચારોની અને લાગણીઓની એવી ભીસ મારા હૃદયમાં હતી કે મેં બાને હચમચાવી કહ્યું, હું તમારી દીકરી બેબી. અને બાની આંખોમાં અજાણ્યાપણું તરી આવ્યું. તું કોણ છે? બાનો યક્ષ પ્રશ્ન મને વિંધવા લાગ્યો. હું જાણે નાપાસ થઈ ગઈ. અજાણ્યાપણા અને પારકાપણાના પૂરમાં તણાઈ ગઈ. ભાઈએ મને આશ્વાસન આપ્યું કે બાને મિની સ્ટ્રોક આવ્યા હતા. એના સ્મૃતિના તાંતણા તૂટતા ગયા અને ડિમેન્શિયા થયો છે. ડોક્ટરના નિદાન પ્રમાણે એનો કોઈ ઈલાજ નથી. ત્યાં તો ભર બપોરે બા બોલ્યા, હવે લાઇટ બંધ કરો, હું સૂઈ જાવ છું. બાને હવે સંબંધ, સ્થળ, સમયનું ભાન નહોતું અને બા હવે તેમની દુનિયામાં જ હતા. વિસ્મૃતિના ટાપુ પર સૂતેલી મારી બાને હું ઢંઢોળું છું, બા બા એકવાર મારું નામ બોલને. હું સ્તબ્ધ હતી. મારું હૃદય દ્રવી ઉઠ્યું અને અંદરથી પોકારીને કહેતું હતું, બા બા એકવાર તમારી બેબીને ને ઓળખો તો સારું. હું ઓરડાની બહાર નીકળી ત્યારે થયું કે મારું નામ, અસ્તિત્વ અને મારી ઓળખ જે બા હતા તેમણે મને પાછી ગર્ભમાં સમાવી લીધી. મારો જીવ બાના ગર્ભમાં તરફડતો હતો અને કણસતો કે બા મને મારું અસ્તિત્વ પાછું આપો તો સારું.